નમસ્કાર આપ જોઈ સ્પાર્ક ટોલી ન્યૂઝ વાપીમાં રાત્રે અગિયાર વાગે હરિયા રોટરી હોસ્પિટલના ક્વાર્ટર્સમાં છત અને દાદર તૂટી પડવાથી બે મોટર દબાઈ ગઈ હતી મળતી માહિતી મુજબ આ મકાન જર્જરિત હોવાથી છનાભાઈ સોલંકીએ બે વર્ષ પહેલા હરિયા રોટરી હોસ્પિટલના મેનેજમેન્ટને જાણ કરી હતી પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં ન આવી હતી છેલ્લા બે મહિના પહેલા છનાભાઈએ હરિયા રોટરી હોસ્પિટલના સીઈઓને જાણ કરતા સીઓએ સાહેબે સ્થળની મુલાકાત લીધી હતી તેમ છતાં આજ દિન સુધી કોઈ પગલા લેવામાં આવ્યા ન હતા સાથે જ આ ઘટના પછી વાપી જીઆઈડીસી કચેરીના કર્મચારીઓ ઘટના સ્થળ પર આવ્યા હતા અને ડેન્જર ઝોન તરીકેના બોર્ડ લગાવી દીધા હતા જો કે આ જર્જરિત મકાનને પગલે કોઈ સાવચેતીના પગલા પહેલા જ ન લેવામાં આવ્યા ન હતા આ વિસ્તારના મકાન આજે પણ લોકો રહે છે અને નાની નાની દુકાનો ચલાવી રહ્યા છે છતાં જીઆઈડીસી કચેરીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી આ ઘટના બન્યા બાદ આ સ્થળની આજુબાજુમાં જાહેર નોટિસ બોર્ડ લગાવવામાં આવ્યા છે હું હરિયા રોટી હોસ્પિટલમાં ક્વાર્ટરમાં રહું છું મેં લગભગ તેર વર્ષની અંદર જોબની સર્વિસ આપેલી છે ડ્રાઈવિંગમાં એમ્બ્યુલન્સનો ડ્રાઈવર છું મેં મેં સાડા છ લાખનું ડાયાલિસિસ મશીન મેં ડોનેટ કરાયું બીજે દિવસ જ્યારે ચેક ચિચિંગ થઈ ગયો ત્યાર પછી એ લોકોએ મને ટર્મિનલ લેટર આપી દીધો એમાં કંઈ મારો વાક પણ નથી પ્લસ એક દિવસ મારે એમ્બ્યુલન્સ લઈનું નવસારીથી વલસાપુસી હરિયા હોસ્પિટલમાંથી નવસારી ગયો નવસારીથી પાછો આવતા લોટસમાંથી પછી મને કોલ આવતા તો બાર વર્ષની છોકરીને પાછું રિટર્ન લઈને ગયો એક માનવતાની દ્રષ્ટિએ પણ મેં ભાડા ની લેતી દેતી કરી નથી એ લોકો ઇન્કવાયરી મેં જવાબ આપ્યો કે ભાઈ મેં પૈસા ની લેતી દેતી કરી નથી પ્લસ મને ઓથોરિટી છે ને મારી ગાડીમાં પ્રાઇસ લિસ્ટ છે સાત નું ભાડું છે ડોક્ટરે અગિયાર હજાર ભાડું લીધું એ ડોક્ટરે લઈને પાછા જમા બી કર્યા ડોક્ટરે મને આપ્યા મને આપ્યા પછી પાછા પણ લઈ લીધા મારી ફરજ હતી મેં ડોક્ટરે માંગે એટલે મેં પાછા લીધા એટલે મારી પાસે એવો તો અગિયાર અગિયાર હજાર જમા કરે

જાનહાની નથી બાજુ વાળા નું જે મકાન છે એના ઉપર ટાંકી લગભગ પંદરસો લીટર ની બે ટાંકી મૂકેલી એ વજન ના લીધે બી પડી શકી હોય મારી બે ગાડી દબાયેલી છે હા પોલીસ સ્ટેશન વાપીતા જે વાળા આવેલા હતા સાંજે ફાયર બ્રિગેડ વાળા બી આવેલા સાંજે